નવસારી ખાતે ગણેશ ભક્તોએ વિનાયક ચતુર્થી સાથે ગણેશ ઉત્સવ ઉજવણી કરી ધન્યતા અનુભવી. 13 ફેબ્રુઆરી મંગળવારે અંગારકી વિનાયક ચતુર્થી સાથે ગણેશ ઉત્સવનો યોગ સર્જાશે. ગણેશનો મહિમા મહારાષ્ટ્ર રાજ્યમાં ખૂબ જ રહેલો છે. આ દિવસે ભગવાન શ્રી ગણપતિ બાપાનો પ્રાગટ્ય દિવસ છે. આ પ્રસંગે ગણપતિ બાપાની મૂર્તિની સ્થાપના કરી હતી. અંગારકી વિનાયક ચતુર્થી અત્યંત શુભ યોગ સર્જ્યો છે, કેમ કે આ દિવસે વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણપતિ બાપાનો પ્રાગટ્ય દિવસ. આ દિવસે ભગવાન શ્રી ગણપતિ બાપાની પૂજા આરાધના દર્શન માત્રથી ભક્તજનો પાવન થઈ જતા હોય છે, સાથે જ ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોય છે. તો આ પ્રસંગે ગણપતિ બાપા પૂજા અર્ચન કરી તેમનું સ્થાપન કરી 10 દિવસે તેનું વિસર્જન પણ કરવામાં આવે છે.
નમસ્કાર, મારું નામ છે વિજયભાઈ મહારાજ. મેં આ સિદ્ધિવિનાયક મંદિરના 23 વર્ષથી પૂજારી તરીકે સેવા કરું છું અને ગણેશ જયંતિ, મહાસુદ ચોથ ગણેશ જયંતિના દિવસે સિદ્ધિવિનાયક મંદિરમાં ગણપતિ દાદાના જન્મ સામે ધૂમધામથી ઉજવતા છે અને 12 વાગે ગણપતિ દાદાનો જન્મ થયેલો છે. 12 વાગે ગણપતિ દાદાની મહાપૂજા કરીને, ગણપતિ દાદાને પારણામાં ઝુલાવીને, તે કેક કાપીને, ધૂમધામથી બર્થડે ઉજવીને સાંજે 4થી 6માં પાલખી યાત્રા કાઢે છે. પાલખી યાત્રા કાઢીને પાછા આવીને મહાઆરતી કરીને, તેમજ મહારાષ્ટ્રમાં ગણેશ જયંતિના દિવસે લોકો જેમ આપણે ભાદ્રપદ સુદ ચોથમાં સ્થાપના કરે તેમ ગણેશ જયંતિ દિવસે સ્થાપના કરતા છે. અને કોઈ લોકોને બાધા હોય 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ, 9 દિવસ, 10 દિવસ આ લોકો સ્થાપના કરીને અને છેલ્લા દિવસે ધૂમધામથી પૂજા આરતી કરી વિસર્જન કરી છે. તેમજ નવસારીમાં પણ, ગુજરાતમાં પણ લોકો ગણેશ જયંતિ દિવસે ગણપતિ સ્થાપના કરે છે. સવાર સાંજ પૂજા, ભક્તિમય વાતાવરણમાં પૂજા પાઠ કરીને અને જ્યાં છેલ્લા દિવસે ગણપતિ દાદા વિસર્જન કરીને દાદાના આશીર્વાદ બધા મળશે, મળતા રહેશે. દાદા બધાના કલ્યાણ કરે એવું દાદાના ચરણમાં પ્રાર્થના કરે છે.
ગણપતિ બાપ્પા સર્વે ગણેશ ભક્તોને માઘી ગણેશ ઉત્સવના જય શ્રી ગણેશ.
મોર્યા.
આપ સૌ જોઈ રહ્યા છો કે અમારે ત્યાં આજે માઘી ગણેશ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. દરેક ઉત્સવની પાછળ તેની એક પૌરાણિક કથાઓ રહેલી હોય છે. સતયુગની અંદર સ્કંદ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે ઋષિ કશ્યપ અને માતા અદિતિને દાનવો તરફથી ખૂબ જ ત્રાસ આપવામાં આવી રહ્યો હતો, ત્યારે તેમણે વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરી અને વિષ્ણુ ભગવાને રાજી થઈને તેમને પુત્ર સ્વરૂપે એક વરદાન આપ્યું અને એ જ પુત્ર એટલે કે ગણપતિ બાપ્પાના વિનાયક અવતાર. આ ગણપતિ બાપ્પાના વિનાયક અવતારનો જે જન્મદિવસ છે તેને જ આજનો દિવસ તરીકે મનાવવામાં આવે છે, જેને માઘી ગણેશ ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી મુંબઈની અંદર ખૂબ જ ભવ્યતા અને દિવ્યતાથી આ માઘી ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે. અમારે ત્યાં પણ છેલ્લા 2 વર્ષથી અમે માઘી ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છીએ.
આ ઉત્સવ અમે 10 દિવસ દરમિયાન ઉજવી રહ્યા છીએ અને 10 દિવસ બાદ આ જ ગણપતિ બાપાનું અમે વિસર્જન પણ કરીશું. સાથે સાથે આપ ગણપતિ બાપાના દર્શન કરો છો તે પંચધાતુમાંથી બનેલી બાપાની મૂર્તિ છે અને આ 10 દિવસ દરમિયાન અમારે ત્યાં રોજ સવાર સાંજ ગણપતિ બાપાને પાકો થાળ, આરતી અને દર્શન થશે. તો આપ સૌ કોઈને પણ આ ગણપતિ બાપાના દર્શન કરવા માટે અહીં પધારવા માટે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. આપ સૌ કોઈ અહીં પધારી આપની તમામ ઈચ્છાઓ અને મનોકામના પૂર્ણ કરશો એવી અમને ખાતરી છે. બોલો ગણપતિ બાપ્પા
મોર્યા.
Bureau report, S9 news, Navsari.